એક આગ્રહ, દુરાગ્રહ, કંઈક કરો, કંઈક કરો, મરી ગયા અમે. એમ ખ્યાતિમાં બન્યું. ઘણા ટ્યુશન ક્લાસીસમાં આગ લાગેલી, સુરતમાં લાગેલી, રાજકોટમાં લાગી. આવા એટલા બધા પ્રસંગો કે કલ્પના બહારના. હમણાં તમે સાબરકાંઠામાં પોન્જી સ્કીમ જોઈ હશે, તો રોજ બધા, એટલે સ્વાભાવિક પ્રજા ત્રાસીને એવું કે બાપુ કંઈક કરો.
ખેરાલુ ખાતે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ લીધી મુલાકાત. નરેશભાઈ દેસાઈના પરિવારની મુલાકાત લીધી. શ્રી શંકરસિંહ વાઘેલાનું હાઈવે પર સ્ટેજ કરાયું સન્માન, કાર્યકરો ભેગા થયા. શંકરસિંહ વાઘેલાએ ભાજપ અને કોંગ્રેસને આડે હાથ લીધી. પ્રજાને માલિક સમજવાની જગ્યાએ જીત્યા પછી આગેવાનો બેફામ બની રહ્યા છે તેવું જણાવ્યું. ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષોથી ભાજપના શાસનથી પ્રજા ત્રસ્ત છે તેમ જણાવ્યું. ટૂંક જ સમયમાં પ્રજા માટે અડાલજથી મારી રાજકીય સક્રિયતા જોવા મળશે તેમ જણાવ્યું. ગુજરાતની પ્રજા ચૂંટણી સમયે મત આપી સરકાર બનાવે પછી તકલીફની ફરિયાદ કરે છે. ગુજરાતના ત્રસ્ત લોકો માટે મારો પક્ષ આગામી ચૂંટણીમાં સક્રિય લડત આપશે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ કાંડ કે સાબરકાંઠાની ઉઠમણા સ્કીમ બધા જ ભાજપના સાથે જોડાયેલા છે તેમ જણાવ્યું. રાજકોટ કે સુરત અન્ય પંથકોમાં ટ્યુશન સહિતની ઘટનાઓ દરરોજ બને છે પણ સરકારના આશીર્વાદ હોય છે તો ફરિયાદ ક્યાં કરવી તેમ જણાવ્યું. મીડિયા સમક્ષ વિગતો આપતા શંકરસિંહ વાઘેલાએ હુંકાર કર્યો. આગામી દિવસોમાં ગુજરાતમાં રાજકીય ઉથલપાથલની શક્યતા. Online T V news Farooq Memon, Kheralu.
એટલે સોશિયલ વર્ક જેને કહેવાય, પ્રજાનું કામ કરવા માટે જે આવતા હોય એના બદલે એ પોતાના માટે. યાદ છે, મેં ખેરાલુમાં અમારા વિપુલભાઈ ચૌધરીને ઊભા રાખેલા, થોડા મતે રહી ગયા, બાકી તો જીતી જતા. અહીં જે ખૂટે છે આજે એ એ માનવ ટચ. માનવ ટચ એટલે આપણે કોઈને તાવ આવતો હોય ને માથે ખાલી હાથ મૂકો તો એનો તાવ લઈ નથી લેતા, પણ બે ટેમ્પરેચર ઓછું થાય એટલે સારું લાગે. આપણે ગામડા બધા જઈએ તો આપણે ડોશીઓ બધી માથે હાથ ફેરવે ને હાથે બચી કરે ને આપણને આત્મીયતા લાગે. આ હ્યુમન ટચ કહેવાય. આખી ઉલટી ગંગા ચોખ્ખી દેખાય.
કહેશો, આજે ખેરાલુની મુલાકાતે છો?
અમારા નરેશભાઈ દેસાઈનો બહુ વખતથી આગ્રહ હતો કે જતા આવતા મારા ત્યાં પ્રસાદી લેવાય તો સારું, એટલે ખેરાલુથી પ્રસાદી લેવા આવ્યો છું. સરસ મજાના બધા આગેવાનોને પણ હાજર રાખ્યા છે એમને. અને મોટા ભાગે જે કંઈ વાત કરવાની હોય એમાં આજના સંજોગોમાં, આજની પરિસ્થિતિમાં કોણ જવાબદાર, આપણે કે સરકાર જવાબદાર? એની જે રીતે છણાવટ થઈ કે ભાઈ નાગરિક તરીકે, મતદાર તરીકે આપણી શું ફરજો હોઈ શકે અને કેમ આવું થાય છે, એનો વિચાર કરીને આગામી દિવસોમાં જાહેરમાં સારી રીતે ખોટું હોય તો ખોટું, સારું હોય તો સારું, એની વાત કરવી જોઈએ. એવી વાત મેં કરી, એટલા માટે ખાસ બધાને મળવા માટે.
સાહેબ, ગુજરાતમાં નવીન પક્ષ તરફ આપ જઈ રહ્યા છો, શું સંકેત આપો છો?
નવીન પક્ષની પક્ષ તો બહુ વખતથી બનેલો જ છે, પણ જે મેં હમણાં ભાષણમાં કીધું કે છેલ્લા એક બે વર્ષથી જ્યાં જઈએ ત્યાં બધાનો એક આગ્રહ, દુરાગ્રહ, કંઈક કરો, કંઈક કરો, મરી ગયા અમે. તેમ ખ્યાતિમાં બન્યું, ઘણા ટ્યુશન ક્લાસીસમાં આગ લાગેલી, સુરતમાં લાગેલી, રાજકોટમાં લાગી. આવા એટલા બધા પ્રસંગો કે કલ્પના બહારના. હમણાં તમે સાબરકાંઠામાં પોંજી સ્કીમ જોઈ હશે તો રોજ બધા, એટલે સ્વાભાવિક પ્રજા ત્રાસીને એવું કે બાપુ કંઈક કરો, તો કંઈક કરો એટલે બીજેપીના સામે તો કોંગ્રેસ, તો કોંગ્રેસ પાસે બી એમની જે આશા અપેક્ષાઓ હોય એ પૂરી ન થઈ માટે થઈને કે તમે કંઈક કરો, અમને તમારી સરકારનો અનુભવ છે, તમારો અનુભવ છે, તમે કંઈક કરો તો સારું. એ બધાની આશા અપેક્ષાઓ, માંગણી, ઈચ્છા એ બધું ધ્યાનમાં રાખીને હું થોડા વખતમાં આ પક્ષની એક્ટિવિટી, સક્રિયતા હવે લગભગ બે તારીખે પ્રેસના મિત્રોને બોલાવીને અમદાવાદથી શરૂ કરીશું. એ જરૂર પડે તો બાવીસમી ડિસેમ્બરે એક સંમેલન બોલાવીને બધાના વચ્ચે આખા ગુજરાતમાં કેવી રીતે આગળ વધવું એની વાતચીત કરીશું.
બીજેડ બીજેડ કૌભાંડ મામલે શું કહેશો?
ક્ષમા?
સાબરકાંઠાના બીજેડ કોમ્પ્લેક્સ.
જે આ બધામાં છેવટે ગવર્મેન્ટ નામની જે વસ્તુ હોય છે તે ગવર્મેન્ટ ક્યાં હોય આમાં એમ? આ બધું બીજેપીએ બીજેપીની ટોપી પહેરીને કરવાનું હોય તો મજા કરવા, પછી મતે બીજેપી દે ને પછી દુખી બીજેપી થવાનું. બરાબર, ધન્યવાદ. ઓકે.